નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મધ્યાહન ભોજન યોજના એટલે કે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જામનગર જિલ્લામાં પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની જાહેરાત આવેલી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષા તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી આવકાર્ય છે. જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે જિલ્લા કચેરી માટે એક જગ્યા તેમજ મહાનગરપાલિકા કચેરી માટે એક જગ્યા છે, જેમાં માસિક મહેનતાણું 15,000 રૂપિયા પ્રતિ માસ ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. એમડીએમ સુપરવાઇઝરની વાત કરીએ તો છ જગ્યા છે મિત્રો તાલુકા કચેરી માટે, જેમાં 25,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તથા તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરને 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવાની આ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. નિયત નમૂનામાં અરજી 7 જુલાઈ 2025થી 16 જુલાઈ 2025ના સાંજે કચેરી સમય પૂર્ણ થયા સુધીમાં કચેરીના સરનામા પર રૂબરૂમાં, સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ, એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા વાંચી લેવી. આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરી, જામનગર ખાતેથી તેમજ લિંક પરથી ડાઉનલોડ કરી શકાશે. મિત્રો, આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરી, 210, બીજો માળ, જિલ્લા સેવા સદન, શરૂ સેક્શન રોડ, જામનગરના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ, પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના દ્વારા લેખિત ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપવામાં આવેલું છે. જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ શક્તિ યોજના, મધ્યાહન ભોજન યોજનાની કચેરી, જિલ્લા સેવા સદન, શરૂ સેક્શન રોડ, બીજો માળ, રૂમ નંબર 210, જામનગર ખાતે અરજી મોકલવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ 16 જુલાઈ 2025 સાંજે કચેરી સમય પૂર્ણ થયા સુધીમાં અરજી મોકલવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.